કોંજળી ગામે લૂંટ વિધ હત્યાનો બનાવ સામે આવ્યો છે ભાવનગર જિલ્લાના મોવા તાલુકાના કોંજળી ગામે લૂંટ વિધ હત્યાનો બનાવ સામે આવ્યો છે પંચ્યાસી વર્ષના વૃદ્ધાની તેના જ ઘરમાં કોઈ અજાણ્યા વ્યક્તિઓએ તારીખ ત્રીસ દસ બે હજાર પચીસના રાત્રિના સમયે વૃદ્ધનું મોઢું અને ગળું દબાવીને હત્યા કરી કાનમાં પહેરેલ સોનાના ઘરેણાની લૂંટ કરીને અજાણ્યા હિસ્સામાં ફરાર થયા છે ઉજીબેન નામના પંચ્યાસી વર્ષના વૃદ્ધ મહિલાની હત્યા બાદ ફોરેન્સિક પીએમ કરવામાં આવ્યું હતું જેમાં હત્યાનો ભેદ ખુલવા પામ્યો છે મોવા ગ્રામ્ય પોલીસમાં મૃતકના પરિવારજનો દ્વારા અજાણ્યા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે સમગ્ર ઘટનાને લઈને મોવા ગ્રામ્ય પોલીસ દ્વારા લૂંટવી હત્યાને લઈને વધુ તપાસ પીએસઆઈ સંદેશી ઝાલા ચલાવી રહ્યા છે હાલ આ સમગ્ર ઘટનાને લઈને ડીવાયએસપી રીમાભા ઝાલા દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી

સાથે કોઈ અજાણ્યો શખ્સ તારીખ ત્રીસ દસ બે હજાર પચીસના રાત્રિના નવ વાગ્યાથી લઈ તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસના રાત્રિના સાડા આઠેક વાગ્યા દરમિયાન તેઓ જ્યારે ઘરમાં એકલા હતા રાતે અને સૂતા હતા તે દરમિયાન એક અજાણ્યો શખ્સ તેમના ઘરે આવી અને તેમની હત્યા કરી તેમનું મોઢું અને ગળું દબાવી તેમની હત્યા કરી અને બનાવ સમયે તેઓએ પહેરેલ કાનની છ કડી તથા કાનની બે બુટ્ટીની લૂંટ કરી અને આ ગુનો કરેલ છે જે બાબતની જાણ પોલીસ ને થતા સમગ્ર બનાવ બાબતે મહુઆ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ત્રણસો બત્રીસ બી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવેલ છે આ સમગ્ર બનાવની તપાસ મહુવા ગ્રામ્ય પીએસઆઈ શ્રી ઝાલા કરી રહેલ છે

એની કિંમત હાલ આપણે જણાવી શકીએ નહીં એટલે